મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આવી સરસ મજાની ભારે ભારે સાડીઓ ત્રણસો ને પચાસ રૂપિયાના સેલમાં મૂકેલી છે આપણે આજે સન્ડે સ્પેશિયલની અંદર. ખાસ કરીને અવનવા કલર અને અવનવી પેટર્નમાં રિયલ મિરર વર્ક સાથે છે. જુઓ, ઘણી બધી વેરાયટી. વીડિયો જોતા રહેજો, નિહાળતા રહેજો. આપણી શોપ એક વાગ્યા સુધી ઓપન છે. સેલનો લાભ લેવા પધારજો. હવે ખાસ કરીને જોઈ લેજો, આપણે સન્ડે સેલની અંદર મૂકવાના છે ગજીની પેર, પતિયાલા પેર, એકદમ સસ્તા એટલે સસ્તા ભાવમાં બ્રાન્ડની પેરો છે બધી. તો એના પહેલા આપણે કંઈક સ્પેશિયાલિટી બતાવી દઈએ છીએ કુર્તીની અંદર. આ જુઓ તમે, સો રૂપિયામાં કુર્તી આપવાના છે. ડબલ એક્સેલની વર્કવાળી કુર્તી છે, બોલો, સો રૂપિયામાં. આ જોઈ લ્યો, આ પણ આપણે સો રૂપિયામાં આપશું. આ કુર્તી જુઓ, એમ સાઈઝની. આ ડબલ એક્સેલનું કપ્તાન છે આખું. આ એક્સેલની છે. બધી સ્ટ્રેટ કુર્તી છે સો રૂપિયાની અંદર. આ એક્સેલ છે સો રૂપિયામાં. આ એલ સાઈઝ છે સો રૂપિયાની અંદર. અને આ parrot colour X L cotton pure સો રૂપિયામાં. હવે બતાવું છું પતિયાલા પેર. પતિયાલા પેરની અંદર સાઈઝ આપણે મળવાની છે. આ જુઓ, જે બેનો ડ્રેસ પહેરે છે ને સલવાર વાળા, એના માટે સ્પેશિયાલિટી આ છે આપણી છે આપણે. એનો દુપટ્ટો અને એની સલવાર નાડોય તૈયાર આવશે. એની અંદર સાઈઝ છે. પાંચસો રૂપિયામાં સેલ છે આનો, બોલો, પાંચસો રૂપિયામાં પ્યોર કોટનની વેરાયટી. આનું કાપડ લેવા જાવ ને તો કાપડ એ પાંચસોમાં ન મળે. એક ટ્રિપલ એક્સેલ છે એમાં અને ફોર એક્સેલ છે પાંચસો રૂપિયાની અંદર. હવે એમાં બીજો કલર બતાવું છું. આ જોઈ લો, આ ટ્રિપલ એક્સેલ આ છે, ખુલ્લું પીસ. એની સલવાર, આ દુપટ્ટો. એની અંદર સાઈઝ મળવાની છે આપણે એક ફોર એક્સેલ, એક એક્સેલ અને ડબલ એક્સેલ. આ જો, પાંચસો રૂપિયાની અંદર X L, double X L, triple X L અને ફોર એક્સેલ. એની અંદર હજી મસ્ત મજાનો બીજો કલર એ બતાવું છું. આની અંદર આપણે ઓપન કરવાના છે ફોર એક્સેલની સાઇઝ. બધી અલગ અલગ સાઇઝ ઓપન કરીએ એટલે તમને ફરમાનો આઈડિયો આવે. કુર્તો અને સલવારના ફરમાં એકદમ લેવલ ફિટમાં આવશે. આ ફોર એક્સેલ જો. અને એની અંદર એક બીજું પીસ છે ટ્રિપલનું, બે પીસ છે પાંચસો રૂપિયાની અંદર.
હવે સિંગલ સિંગલ પીસ છે. આ એક્સેલમાં પાંચસો રૂપિયામાં સલવાર, દુપટ્ટો. કલર આ બહુ મસ્ત છે, રામા કલર છે ઘાટો, એની સાથે રસ્ટનું કોમ્બિનેશન છે, તો રસ્ટ અત્યારે ફૂલ ડિમાન્ડેડ કલર છે. ડબલ એક્સેલની સાઇઝ છે પાંચસો રૂપિયાની અંદર. આ ટ્રિપલ એક્સેલની સાઇઝ જુઓ, એની સલવાર અને દુપટ્ટો. હવે સ્પેશિયલી આપણે સેલ કરવાના છે ગજીની પેરનો. ત્રણ કલર છે, સુપર ક્વોલિટી અગિયારસો રૂપિયાની અંદર મળી જવાની છે. મીરા વોલમાર્ટના ભાવમાં પૂરેપૂરો ફાયદો રહેવાનો છે એકસો ને પચાસ રૂપિયાનો તમને, કારણ કે આજે છે સન્ડે અને આ જ પેટર્ન અને ફક્ત સન્ડેના દિવસે જ મળવાની છે. અગિયારસો રૂપિયાની અંદર સુપર ક્વોલિટી હેવી અને એકદમ લેટેસ્ટ પેર. જુઓ, દુપટ્ટો પણ જોઈ લ્યો, ભારે લગડી પટ્ટાવાળો દુપટ્ટો છે. વર્ક જો, પ્રીમિયમ ક્વોલિટીનું વર્ક છે. ઘરના પ્રસંગમાં પહેરી હોય તો પણ એવન ક્વોલિટી લાગવાની છે. અગિયારસો રૂપિયાની અંદર ત્રણ કલર છે. એમાં ખાસ કરીને કહી દઉં છું, રવિવાર સ્પેશિયલ અને આ એક જ વેરાયટી આપણે સેલની અંદર આવેલી છે, તો આને આપણે સેલમાં આપવાના છે. પ્યોર ગજીની પેર અગિયારસો રૂપિયા, ચોકલેટી કલર છે પાછો, અને એની અંદર છે આપણી પાસે બદામી કલર. મસ્ત મજાના કલર, મસ્ત મજાની વેરાયટી, સેલના ભાવમાં સુપર સ્પેશિયાલિટી અને સન્ડેનો સ્પેશિયલ સેલ જે બહેનોને લાભ આપીએ છીએ એના માટે ખાસ કરીને લાભ આપી દીધો છે. તો અવશ્ય પધારજો આવી સરસ વેરાયટી લેવા માટે. ઓનલાઈન ઓર્ડર કરી શકો છો ઘર બેઠા, નીચે વોટ્સએપ નંબર આપેલા છે. જય માતાજી.